હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. આજે વાગી ગયા છે નવ. મારી લાઈફમાં પહેલી વાર ઘરે નવ વાગ્યા લગીન છું અને આજે આખો દિવસ રહેવાનો, કેમ કે તમે જોઈ લો કે ઉનાળામાં ચોમાસું આવી ગયું દેખાય આખી, એટલે કે સવારે ચાર વાગે ચાલુ થયું અને એક કલાક જે વાવાઝોડું આવ્યું ને, હું બે જગ્યાએ ગાડલા નાખ્યા હતા, એક અહીં અને એક બારે. બારે એટલે નાખ્યું હતું કે લાઇટ છે નહીં રાતની, સવારની ચાર વાગ્યાની લાઇટ ગઈ, અંદર ગરમી થતી હતી. મેં કીધું ચલો આપણે બહાર છીએ, તો બારે મોસમ તો જો હજી ચાલુ જ છે. તો બારે પછી એમને એમ ગાડલું મૂકી પાછું અંદર આવી ગયો અને જે વાવાઝોડું થયું પછી તો નીંદર જ નહીં થઈ. એટલે પછી મેં કીધું ચલો ત્યારે આજે તો ઘરે જ રહેવાનું છે. તો નવ વાગ્યા હતા, અડધો કલાકનો લોકોને ટાઈમ આલ્યો કે દૂધ કે કંઈ લાવવું હોય તો લઈ આવો. પાછો રાઉન્ડ ચાલુ થઈ ગયો અને જબરજસ્ત જબરજસ્ત. મારો અવાજ તમને નહીં સંભળાય, જોઈ લો તમે, તાબડતોડ વરસાદ છે, તાબડતોડ. તો ગાઈસ બહુ વરસાદ છે જોરદાર અને ફૂલ એમ. થોડુંક છે ને આપણે આવું પોતું મારી દઈએ એટલે આ ટાઈલ્સો બધી ધોવાઈ જાય મારે, કેમ કે કાલે વાવાઝોડું આવ્યું ને તો બધું દળ દળ થઈ ગયો. તો એકવારનું તો મેં આ પોતું માર્યું, હવે ફરી મારીને ચોખ્ખું કરી દઈએ. તો આપણે હમણાં નીચે સાફ કર્યું, હવે સેજ અહીંયા સાફ સફાઈ કરી નાખીએ. અને વરસાદ ચાલુ જ છે. ઉપરથી તમને નજારો બતાવું કેવો છે. આ જુઓ તો વાવાઝોડામાં દેખાય, આ જો બધું ઉથલ પાથલ થઈ ગયું હતું ભાઈ. ચલો વળી છાંટા ચાલુ થઈ ગયા છે.
ફરી છાંટા ચાલુ થઈ ગયા છે. આજે મહેમાનોને નાસ્તો પણ દેવામાં આવ્યો નથી, તો આ બધું આપણે હરખું કરી લઈએ ફટાફટ, વિશેષ સાફ સફાઈ કરી નાખીએ ફટાફટ, તો કામ થઈ જાય મસ્ત. જોઈ લો નજારા ભાઈ. ચાર વાગ્યાનું ચાલુ થયું હતું, એક કલાક વાવાઝોડું હાલ્યું અને વરસાદ તો ચાલુ જ છે. પાણી પાણી થોડુંક થઈ ગયું છે અને વરસાદ પાછો ચાલુ થયો છે. તો ચલો ત્યારે ફટાફટ છે ને સાફ કરી નાખું હું, પછી થાય મોડું મારે, હજી નાવાનું બાકી. હલો ગાય, થઈ ગયું કમ્પ્લેટ, મસ્ત ચકાચક અગાસી એકદમ ચોખ્ખી કરી દીધી છે, બધું ગોઠવાઈ ગયું. જોયું તમે, કુંડું બુંડું સાફ પંખીનું. આજે એ લોકોને મહેમાનોને નાસ્તો દેવામાં નહીં આવ્યો, અફસોસ થયો, પણ ચાલશે તો કરી લે ક્યાંક નાસ્તો, ભગવાન સૌનો છે. તો પલળી ગયો અને છાંટા આવે જ છે ત્યાં, સ્ટાર્ટ ચડે છે. ચલો ત્યાં નીકળીએ ઘરે. ફાઇનલી નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ, મસ્ત મજાની ચા પીવાઈ ગઈ છે અને વરસાદ હજી ચાલુ જ છે. અને સાફ સફાઈ આપણે મસ્ત કરી નાખી અને નાવાનો ટાઈમ મારે થઈ ગયો. તો આજે જોવો તો કેટલા વાગ્યા, સાડા દસ. હજી દુકાને જ નહીં ગયો હું. અને જો તો વરસાદ ચાલુ જ છે, મસ્ત મજાનું ચોખ્ખું કરી નાખ્યું, આખું ગંદુ થઈ ગયું હતું અને ઉપર અગાસીમાં કરી આવ્યા મસ્ત મજાનું. પણ આજે મહેમાનોને નાસ્તો દેવાનો નહીં અને મહેમાનો ક્યાં જતા રહ્યા ક્યાં દેખાતા છે નહીં. મહેમાનો આવે તો છે જ. તો વિડીયો જોઈને શેર કરો, લાઈક કરો અને કોમેન્ટમાં જણાવો કે તમે કઈ સિટીમાંથી અમારો વિડીયો જુઓ છો, કેવો લાગે છે એ કહેજો. કેમ કે લાઇટ છે નહીં અહીંયા, રાતની લાઇટ ગયેલી ચાર વાગ્યાની, તો વિડીયો લાંબો થઈ જશે, તો વિરામ લઈએ અહીંયા.